ગુજરાતી ટૂંકી વાર્તા દરેક ક્ષણ ચાલનાર. બાદશાહ અકબરે એકવાર સભાસદો વચ્ચે એક પ્રશ્ન પૂછ્યો, કહો જોઈએ, એવી કઈ ચીજ છે આ દુનિયામાં જે અટક્યા વિના સતત ચાલતી જ રહે છે? ત્યાં આગળ દરબારમાં હાજર હતા તે તમામ બુદ્ધિશાળીઓ બધા વિચાર કરવા લાગ્યા. બાદશાહ એક એક કરીને તે દરેકને આ પ્રશ્ન પૂછતો હતો. કોઈ દરબારીએ ચંદ્ર અને સૂરજ દરેક ક્ષણ ચાલતા રહે છે તેમ જણાવ્યું. કોઈએ વળી પૃથ્વી બતાવી કે તે નિરંતર ચાલતી રહે છે. આ સૌની પાછળ બાદશાહે તેના માનીતા વજીર બિરબલને પણ આ જ પ્રશ્ન પૂછ્યો. બિરબલ અત્યાર સુધી ચૂપચાપ બેસી રહ્યો હતો. તેના મનમાં એમ હતું કે બાદશાહ તેને પણ પ્રશ્ન પૂછશે અને જવાબ આપવાનો વારો તેનોય આવશે, તેથી તે જવાબ તૈયાર રાખીને જ બેઠો હતો. જ્યારે બાદશાહે તેને પૂછ્યું ત્યારે તે બોલ્યો, જહાંપનાહ, દરેક ક્ષણ ચાલનાર તો શાહુકારનું વ્યાજ છે, જે રાત અને દિવસ દરેક ક્ષણ અટક્યા વિના વધતું જ રહે છે. બિરબલનો ઉત્તર સાંભળીને બાદશાહ અત્યંત પ્રસન્ન થયો. પરંતુ બિરબલ પર દાઝે બળનારા બીજા તેના વિરોધીઓને આ ગમ્યું નહીં. તેમણે કહ્યું, આ કેમ કરીને બની શકે છે? જવાબ તો અમારા પણ સાચા છે. સૂર્ય, ચંદ્ર, પૃથ્વી વગેરે તો દરેક ક્ષણ ચાલતા જ રહે છે. બાદશાહ બોલ્યો, એ વાત તો સૌ કોઈ જાણે જ છે, તેમાં કાંઈ નવાઈ નથી. પરંતુ બિરબલે તેના મગજથી આ દરેક ક્ષણ ચાલનાર શાહુકારના વ્યાજની વાત નવી કહી બતાવી છે, તેથી તેનો જવાબ સૌથી શ્રેષ્ઠ છે. દરબારીઓ બધા ચૂપ થઈ ગયા. મિત્રો, આવી દરરોજ નવી વાર્તા સાંભળવા માટે સબસ્ક્રાઈબ કરો મારી ચેનલને. ધન્યવાદ. જય હિન્દ.